તથા બાબતો અને રમત ગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયા ભાવનગરના પ્રવાસે આવ્યા હતા જેમાં ભાવનગર શહેરના લોકોની સુખાકારી માટે રૂપિયા એકસો કરોડના કુલ અગિયાર કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા બે કરોડના એક કામનું લોકાર્પણ કરાયું હતું અને રોજગાર તથા યુવા બાબતો અને મનસુખભાઈ માંડવીયા ભાવનગરના પ્રવાસે પહોંચ્યા હતા આ મુલાકાત દરમિયાન ભાવનગર શહેરના લોકોની સુખાકારી માટે રૂપિયા એકસો ઓગણપચાસ પોઈન્ટ ત્રાશી કરોડના કુલ અગિયાર કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા બે કરોડના એક કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું શહેરના નગર ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે મહાનગરપાલિકાની કરોડના કુલ અગિયાર કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા બે કરોડના એક કામનું લોકાર્પણ કરાયું હતું કેન્દ્રીય રમતગમત મંત્રી મનસુખભાઈ માંડવિયા અને કેન્દ્રીય રાજ્ય કક્ષાના મંત્રી નિમુબેન બાંભણિયાના હસ્તે તેમજ ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડના અતિથી વિશેષની હાજરીમાં ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ સરદાનગર ખાતે ભાવનગર શહેરના લોકોની જન સુખાકારી માટે સરકારની વિવિધ ગ્રાન્ટ હેઠળના રૂપિયા એકસો ઓગણપચાસ પોઈન્ટ ત્યાંસી કરોડના કુલ અગિયાર કામોનું ખાતમુહૂર્ત અને રૂપિયા બે કરોડના એક કામનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ રાજ્ય કક્ષાના મંત્રી નિમુબેન બાંભણિયા મેયર ભરતભાઈ બારડ ધારાસભ્ય સેજલબેન પંડ્યા કલેક્ટર આર કે મહેતા મ્યુનિસિપલ કમિશનર સુજીત કુમાર અને ભાવનગર

મહાનગરની સુખાકારીમાં વધારો થશે મહાનગરની સગવડતાઓમાં વધારો થશે ભાવનગર ઔદ્યોગિક રીતે વિકસી રહ્યું છે પ્રગતિ કરી રહ્યું છે ભાવનગરની અંદર સીએનજી ટર્મિનલનું કામ ચાલુ થવા જઈ રહ્યું છે કન્ટેનર મેન્યુફેક્ચરિંગ દેશની અંદર સૌથી વધારે અથવા તો દેશનો સૌથી મોટો પ્લાન્ટ એ ભાવનગરની અંદર છે બાજુમાં ધોલેરા સર ડેવલપ થઈ રહ્યું છે ધોલેરા અને ભાવનગરની વચ્ચે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝ માટેની વિશાળ ઓપોર્ચ્યુનિટીને ભાવનગર ચેમ્બરના સહયોગથી હાર્નેસ્ટ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે ભાવનગરની અંદર આવેલો અલંગ ઉદ્યોગ એ યુરોપિયન સીપ રિસાયકલિંગ માનાંકને અનુસરે એ રીતે એમને તૈયાર કરાઈ રહ્યો છે ભાવનગર રોરો રોપેક્સ દ્વારા દક્ષિણ ગુજરાત સાથે જોડાઈ ચૂક્યું છે આગામી દિવસોની અંદર ભાવનગર કન્ટેનર મેન્યુફેક્ચરિંગનું હબ બને એના માટે અમે સામૂહિક પ્રયાસ કરી રહ્યા છીએ